વરસાદી પાણીમાં ફસાયેલા કાસમઆલા વિસ્તારના લોકોને સ્થળાંતરિત કરાયા હતા. VADODARA શહેરમાં પરમ દિવસે થયેલ વરસાદ અને પાલિકાની અનાવડતના કારણે વિવિધ વિસ્તારોમાં તેમજ લોકોના ઘરોમાં પાણી ભરાઈ ગયા હતા. વિશ્વામિત્રી કાંઠાના કાસમઆલા વિસ્તારમાં પચાસ જેટલા મકાનોમાં રહીશો રહેતા હતા. વિશ્વામિત્રીનું જળસ્તર વધતા લોકોને સ્થળાંતર કરવાની કામગીરી હાથ ધરાઈ હતી. ધારાસભ્ય બાળુ શુક્લ પણ આ અવસરે ઉપસ્થિત રહ્યા હતા. લોકોને સમજાવવામાં આવ્યા હતા અને બાજુની સ્કૂલમાં સ્થળાંતરિત કરાયા હતા. ત્યાંની વ્યવસ્થા પાલિકા દ્વારા કરાઈ હતી. કાસમઆલા વિસ્તારમાં પણ લાઇટની વ્યવસ્થા કરાઈ હતી. બંધ ઘરોમાં ચોરી જેવી ઘટના ન બને માટે પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત રખાયો હતો. સમગ્ર કામગીરી સંદર્ભે ધારાસભ્ય બાળુ શુક્લએ વિસ્તૃત માહિતી આપી હતી. પોલીસ અધિકારી પન્ના મોમાયા દ્વારા પણ લોકોના સ્થળાંતર સંદર્ભે માહિતી આપી હતી.
જે વિશ્વામિત્રી નદી છે એનું સ્તર વધી રહ્યું છે, જેના કારણે અહીંયા જે કાસમઆલા પાસે જે વિસ્તાર છે ત્યાં પાણી ભરાવાની શક્યતા થઈ શકે છે રાતે, જેને ધ્યાને રાખીને તંત્ર દ્વારા આજે અહીંયાથી જે લોકો રહી રહ્યા છે એને ખસેડવાની કાર્યવાહી હાથ ધરીએ છીએ. એ લોકોનું સુરક્ષિત સ્થળે સ્થળાંતર કરવામાં આવી રહ્યું છે.
લગાડી કરીએ.
આશરે ત્રણસો જેવા લોકોનું સ્થળાંતર થશે હાલમાં, અને એ લોકો અહીંયાથી જશે ત્યારબાદ અહીંયા લાઇટિંગ પણ કરવામાં આવશે, ઇલ્યુમિનેશન કરવામાં આવશે અને સાથે સાથે પોલીસ રાખવામાં આવશે, જેથી કંઈ એમને પાછળ એમના ઘરમાં કોઈ ચોરી ન થાય.
જોયું કહું પેલા આવે છે કે લાઇટ વાળા, હું કરું એક જગ્યા પર ચાલુ રાખો.
જે બાળકો અને મહિલાઓને ત્યાં સ્થળાંતર કરવામાં આવશે એ લોકોની પણ સુરક્ષા માટે ત્યાં પણ પોલીસ રહેશે અને પૂરી તકેદારી રાખવામાં આવશે.
અરે તમને કહું છું ચાલુ રાખો બોસ, તમને જ કહું છું, પેલા અધિકારીને બોલાવી લો, તમને જ કહું.
પૂરી નાઇટ સ્ટેન્ડ બાય રાખવામાં આવશે પોલીસ.
હા, પૂરી નાઇટ સ્ટેન્ડ બાય અહીંયા રહેશે એ લોકો.
શું કામગીરી કરવામાં?
એ લોકોને આજે રેસ્ક્યુ કરીને આપણે સુરક્ષિત સ્થળે સ્થળાંતર કરી રહ્યા છીએ અને અહીંયા પોલીસ પણ મૂકવામાં આવશે, જેથી કરીને એમની જાનમાલ, એની જે કંઈ પ્રોપર્ટી છે એમાં કોઈ ચોરી ન થઈ શકે.
વિશ્વામિત્રી નદીનું લેવલ વધી રહ્યું છે અને કાસમઆલા વિસ્તાર જે છે ત્યાં લગભગ પચાસ જેટલા મકાનો છે જે આમના રહેવાસી રહી રહ્યા છે. એમના ત્રણસો જેટલા નાગરિકોને અહીંથી સ્થળાંતરિત કરવા માટે તંત્રની મદદ લઈને અમે આવ્યા છે.
અને એમનું જે અહીંયા જશે ત્યારે એમને કોઈ બીમારી પડે, કંઈ પણ થયું, એનું પણ ધ્યાન રાખવામાં આવશે અને નાના બાળકો પણ ત્યાં કોઈ તકલીફ ન પડે.
કોર્પોરેશનનું તંત્ર ઉપસ્થિત છે, અમારા પોલીસ તંત્ર ઉપસ્થિત છે, અમારા સ્થાનિક નેતાઓ ઉપસ્થિત છે અને બધા જ લોકો એમને સમજાયું છે અને લોકો હમણાં આ વિસ્તાર છોડીને એની બાજુમાં જ જે સ્કૂલ છે ત્યાં જઈ રહ્યા છે અને ત્યાં બે એક દિવસ રહેવાનું એમને જો થશે ત્યાંની વ્યવસ્થા કોર્પોરેશન દ્વારા કરવામાં આવી છે.
તો નાના બાળકોને પણ તકલીફ ન પડે તેની વિશેષ કાળજી રાખવામાં આવશે. તે પ્રકારની વ્યવસ્થા પોલીસ તંત્રએ પણ ઊભી કરી છે. આપણે વાત કરીશું વિસ્તારના કાઉન્સિલર શ્વેતાબેન સાથે.
આ વિસ્તારમાં પણ લાઇટ વગેરે મૂકવામાં હમણાં આવી રહી છે અને પોલીસ પણ રહેશે, જેથી કરીને આમના અંદર કોઈ ચોરીઓ વગેરે ન થાય એનું પણ ધ્યાન રાખવામાં આવશે.
શ્વેતાબેનનો આ વિસ્તાર છે, તેઓ આ વિસ્તારના કોર્પોરેટર છે. બેન, કેટલા મકાનો હોય છે, કયા પ્રકારે રેસ્ક્યુ આપણે?